મારો બેટો આ 100 મહિનામાં માંડ એકાદો પ્રોગ્રામ આવે છે. જો આવા પ્રોગ્રામ મહિનામાં 2-3 આવી જતા હોય ને તો તો હું રૂપિયે રમું રૂપિયે. લાય હવે રૂપિયા છે ને કેટલા પ્રોગ્રામમાં આવ્યા છે ને એ ગણી લઉં.
મારું દીકરું ગમે એટલું કામ કરું ને તો મારે ભેગું થતું નથી. અને એક ઓલો મારો ભાઈ એ ખાલી આખો દી તંબુરો વગાડે રાખે તો એ રૂપિયે રમે. બોલો, લાઈન કીધી હાલો જાવ. હવે ક્યાં ગયો છે મારો ભાઈ?
કામ ભઈલા શું આવ્યો?
કાંઈ નહીં ભુરિયા, નવરો હતો ને તે મને એમ થયું કે લાય ભુરિયા ઘીડ બેહવા હાલ્યો જાવ.
હારું હારું.
ભઈલા એક વાત કહું?
હા કે ને ભાઈ કે ને.
એ આટલા બધા પૈસા રહ્યા ને ઘરમાં નો રખાય, કોક ધાપ મારી જાય ધાપ. અને જો રાખીને તો શાક હરખા મેકાય. તારી પાસે પૈસા છે પણ તારી પાસે હરખો મેકવાનો ટેમ નથી, અને અમારી પાસે ટેમ છે પણ પૈસા નથી.
એ ભઈલા એ તું ઉપાધિ કરીમાં, એ ઈ મારી પાસેથી પૈસા કોઈ ન લઈ જઈ શકે. સમજો, એક દી આ ખૂણામાં હોય તો એક દી ઓલા ખૂણામાં હોય, એક દી બીજા ખૂણામાં હોય. એ કાયમ મીંદડીની કેમ બસુલિયા ફેરવે, એના ઘોડ્યા પૈસા હું બધે ફેરવું છું.
પણ ભઈલા અમે આટલું આટલું કામ કરી છે તોય અમારે ભેગું જ નથી થતું, અને તું તો રૂપિયે રમે બોલ.
ભઈલા તેથી હું તને કહેતો તો એ ખેતી નથી કરવી, ખેતી નથી કરવી, એ ઈ છે ખરસારું. હું જેદી તંબુરો લઈને બેસી જતો એ તેદી તમે બધાય મારા દાંત કાઢતા દાંત. અને આમ જો રમવું હું રૂપિયે.
તું રહ્યો ને મને ભજન શીખવાય, નકર હવે મારું ભેગું નથી થાય એમ.
ભઈલા તને ખોટું ન લાગે તો એક વાત કહું.
કે ને ભઈલા?
આમ જો મને એવું લાગે છે કે તને હાથ પેઢીમાં ભજન નથી આવડે એવું.
કા
એ કા શું તું આ રૂપિયા જોવે છે, આ રૂપિયા એ ઈમ રૂપિયા જોઈએ ભજન નો આવડી જાય. એ ઈમાં મગજ પોરવવો પડે મગજ.
મેં મગજ પોરવી દીધો, જ્યારથી ના તારી નોટું જોઈને ત્યારથી મેં મગજ પોરવી દીધો. આમ જો તું મને ભજન શીખવાડે જાય.
હાય આ મારો ભાઈ રહ્યો ને આ રૂપિયા જોઈને લાલસુ થઈ ગયો છે. એ આને ભજન ન આવડે, પણ શું કરવું, લપ લીધી છે ને તો એક બે ભજન ગાવ ને તો રેટો વિયો જશે.
ભઈલા લેને લેને ઉતાવળ રાખને.
એ ઉતાવળે આંબા ન પાકે, એ આ તંબુરો રહ્યો ને આ તાલે કરવો પડે. અને આમ જો નહીં આવડે ને એટલે ફડાકા અડશે હો, નકર તને કોઈ દી નો આવડે.
હા હા તે વાંધો નહીં.
એ ભક્તિનો માર્ગ રે, એ કાંટા કેરી કેડીયુંમાં જાય માણા રાજ.
ભઈલા ત્યાં ક્યાં કાંટા કેરી કેરીઓ આવતી હતી? મેં તો એવું સાંભળ્યું છે ફૂલ કેરી પાંખડી.
ફૂલડાની પાંખડીનો માર્ગ હોય તો તારા રોકા એમાં બધા હાલ્યા ન જાય, હે તો બધા ભક્તિ એ ન સડી જાય. એ ઈ ફૂલડાનો નહીં, ઈ કાંટા કેરી કેડિયું જ હોય. એ એટલે કોઈ નથી હાલી શકતા, એ એટલે નથી ભક્તિ થતી. એ નો આવડે નો આવડે. હવે સાંભળજે સાનો માનો, મારા ભજનની આખી પથારી ફેરવી નાખી તે તો. હવે તો આખું ભજન ફેરવવું પડશે. હે મેલીશ નહીં રે હું તો છોડીશ નહીં રે વાડીના પાડા, હે મારા પાડા રે વાડી ફેરીશ નહીં, હે મારા પાડા રે વાડી તું ફેરીશ નહીં રે.
ભઈલા એમાં પાડો ક્યાં આવે છે? એમાં તો ભમરો આવે.
ભમરેથી વાડી ફેરાય, હે ભમરેથી વાડી ફેરાય. એ તો મેઘજે હમણાં પાડો છૂટો કરી નાખે છે ને બધું સાફ. હાલ હાલ તારી વાડીમાં જ પાડો છૂટો મેકું, કેવું બધું સાફ કરે જોવું છે મારે. હે
ના ના ના
તો હવે ભજન હું ચાલુ કરું છું, ગાવ ને તું વશમાં ડૂટી ડાયો ન થાતો હો.
ભઈલા હવે રેવા દે, હવે મારે ભજન નથી શીખવા.
કા
હું આ ખેતી કરું ને એ બરોબર છે.
હું કેતો તો કે તને ભજન નો આવડે, તારી હાથ પેઢીમાં નો આવડે, એ પણ કોઈના બાપનું નો માનો તમે.
સારું ભઈલા આ હવે હું જાઉં છું.
નો આવડે એમાં હું શું કરું?
આ મારો ભાઈ ને એ છે પેટ મેલો, મને ભજન શીખવાડવાના છે ને તો મીડો અવરા ને હવરા ગાવા.
આ મારો ભાઈ રહ્યો ને એનો જરાય મને ભરોસો નથી. એને જે ઓલી નોટું નજરે સડીને મારો ખોતીડો ઘડીકમાં હાથ ફેરો કરી જાય એવો છે. લાય એ નોટું ફેરવવી પડશે અહીંયાથી.
મારું બેટું પૈસાની જરૂર છે અને કોના પાસે ઉછીના લેવા જવા? ડોહલી જાય છે. એ ડોહલી, બેવા હાલ ને. બેસ બેસ.
有人。
ડોહલી, આ ગાલ કોને ગાતો કરી નાખ્યો?
શું કહું ભીમા કાકા, ઓલો મારા ભાઈ ભૂરિયો નો રહ્યો, એને બે લાફા વરગાડી લીધા.
કા
કા શું એની પાસે રૂપિયા છે, એને રૂપિયા ને હવા.
ડોલી, તારા આગળ કેટલા પડ્યા? મારે 100 રૂપિયાની જરૂર છે.
જો મારી પાસે પૈસા પીડ્યા હોય તો હું એના લાફા ખાવા જાઉં? ભીમા કાકા, પૈસા છે ઘણા, પણ ધાપ મારવી પડે.
એ
એ હા, ભૂરિયાના ઘીરે હું જો ને ત્યાં તો આમ જો આવડું મોટું ખોખું પૈસાનું ગણી ગણી ભરતો હતો.
ડોલી, ચોરી ન કરાય હો, પાડી જાય ને તો ન થવાની થાય,
ભીમા કાકા, હું હારે સૌ અને તમને શું વાંધો છે? અને એ તો મારો માસ્યો ભાઈ છે, તોય હું અહીંયા ચોરી કરવા જાઉં છું અને ન્યા ક્યાં તમારા બાપનો દીકરો છે ઈ?
વાંધો નહીં આવે ને.
એ ના.
એ તો હાલ.
મારા બેટાની બીડી ખૂટી રહી, દુકાને બીડી લેવા જવું જોઈશે. મારું બેટું મને ખબર જ હતી કે આ મારો ભાઈ હકનો નો રે, એ રૂપિયાની લાલચ લાગી છે એને.
ભીમા કાકા, તમે રહ્યા ને આ બે ઘર તપાસી લો, હું રહ્યો ને ઓલું ઘર તપાસી દઉં, બરોબર? મારો દીકરો રહ્યો ને ત્યારનો દીકરો છે, કાયમ પૈસા ફેરવે છે. સાવ સાવ.
શું લેવા આયા હતા બોલ?
ચોરી કરવા એને તાર ભાઈએ કીધું તું.
હે, ઊંઘો મરજે તું અહીંયા ને અહીંયા હો.
આમાં તો છે નહીં.
કા પેલા હું આવ્યો?
એ ભૈલા, દેખાડો કરતો નહીં. ઓલો ભીમલો રહ્યો ને એ તારા ઘરે ચોરી કરવા આવ્યો હે.
હા,
આમ જો, ઓલી વંડી ટેપીને પીડ્યો ને, હું એને વાહે વાહે આવ્યો, પણ આ ઘરમાં નથી, ઓલા ઘરમાં હશે. હાય હા ભૈલા, ખખડાટ નો કર, ઓલું સાંભળી જશે.
હે,
આમ જો ભૈલા, ગમે એમ તો તું મારો ભાઈ, મને તારી ઉપાધિ હોય ને.
હા,
એ ભલા, સાઈડો સાઈડો દે દે અને દે. એ ભીમલા, તને મેં આવો નતો સાઈડો કે મારા ભાઈના ઘરે તું ચોરીયું કરીશ. હવે ભાઈ શું ભલા, મને કા માર્યો તે?
પહેલા એને પેલા પ્રસાદી દઈ દીધી અને તારું નામ હોતી એને દઈ દીધું. તમે બે હારી આયા ને એ મેં જોઈ હોતી લીધું.
હે?
હા, આ તો પારકો છે. એ તું તો મારો માસ્યો ભાઈ છો, તો એ તું મારા ઘેરે ચોરી કરવા આવ્યો? હે હે હે, ઉભા રહ્યો, ઉભો રે. ક્યાં જાવું તાર? હે, જાવું ક્યાં? ઉભો રે, ઉભો. ક્યાં જાવું છે? હે, હવે આવશો કોઈ દી?
હવે
આવશો?
કોઈ જ ન આવું, કોઈ જ.
હાલો હાલો, આમ ઘર લગન એ કઈ ઉભા ન રહેતા, મંડો ભાગવા.
有人。